નમસ્કાર, આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્ર સરકારે આજે ચાર નવી શ્રમ સંહિતા લાગુ કરી. પ્રધાનમંત્રીએ આ નિર્ણયની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી narendra modi જી વીસ નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેવા દક્ષિણ આફ્રિકામાં જોહાનિસબર્ગ પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, આગામી એક વર્ષમાં બીએસએફના આધુનિકીકરણ અને દળના જવાનોના કલ્યાણ માટે સમર્પિત રહેશે. પાકિસ્તાનના ફૈઝલાબાદના મલિકપુર વિસ્તારમાં આજે સવારે ગેસ વિસ્ફોટમાં પંદર લોકો માર્યા ગયા. અને ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેને આયુષ શેટ્ટીને હરાવીને પુરુષની સિંગલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. કેન્દ્ર સરકારે આજે ચાર નવા શ્રમ સંહિતા અમલી કરવાની જાહેરાત કરી છે, જેનો ઉદ્દેશ દેશમાં હાલના દાયકાઓ જૂના શ્રમ કાયદાઓને સરળ અને સુવ્યવસ્થિત કરવાનો છે. શ્રમ અને રોજગાર મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું હતું કે નવા શ્રમ સંહિતા દેશના કાર્યબળ માટે વધુ સારા વેતન, સલામતી, સામાજિક સુરક્ષા અને કલ્યાણની ખાતરી આપશે. વેતન સંહિતા બે હજાર ઓગણીસ, ઔદ્યોગિક સંબંધો સંહિતા બે હજાર વીસ, સામાજિક સુરક્ષા સંહિતા બે હજાર વીસ અને વ્યવસાયિક સલામતી, આરોગ્ય અને કાર્યકારી પરિસ્થિતિઓ સંહિતા બે હજાર વીસ આજથી અમલમાં આવ્યા છે. દરમિયાન પ્રધાનમંત્રી narendra modi એ દેશમાં ચાર શ્રમ સંહિતા લાગુ કરવાના સરકારના નિર્ણયની પ્રશંસા કરી છે. સોશિયલ મીડિયા સંદેશમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ સંહિતા સાર્વત્રિક સામાજિક સુરક્ષા, લઘુત્તમ અને સમયસર વેતન ચૂકવણી, સલામત કાર્યસ્થળો અને ખાસ કરીને મહિલાઓ અને યુવાનો માટે રોજગારીની તકો માટે મજબૂત પાયા તરીકે કામ કરશે. તેમણે ઉમેર્યું કે આ પગલું ભવિષ્ય માટે તૈયાર ઇકોસિસ્ટમ બનાવવામાં મદદ કરશે, જે કામદારોના અધિકારોનું રક્ષણ કરશે તેમજ રાષ્ટ્રના આર્થિક વિકાસને મજબૂત બનાવશે. તેમણે આ નિર્ણયને સ્વતંત્રતા પછીના સૌથી વ્યાપક અને પ્રગતિશીલ શ્રમલક્ષી સુધારાઓમાંનો એક ગણાવ્યો. પ્રધાનમંત્રી narendra modi ત્રણ દિવસીય જી વીસ નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેવા માટે દક્ષિણ આફ્રિકામાં જોહાનિસબર્ગ પહોંચ્યા છે. બે હજાર સોળ બાદ પ્રધાનમંત્રી મોદીની દક્ષિણ આફ્રિકાની આ ચોથી સત્તાવાર મુલાકાત છે. તેમના પ્રસ્થાન નિવેદનમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે આ સમિટ મુખ્ય વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરવાની તક હશે. સંમેલનમાં તેઓ વસુધૈવ કુટુંબકમ અને એક પૃથ્વી, એક પરિવાર, એક ભવિષ્યના ભારતના દ્રષ્ટિકોણને પણ રજૂ કરશે. બે હજાર ચૌદ બાદ શ્રી મોદીનું આ બારમું જી વીસ શિખર સંમેલન હશે. જી વીસ સંમેલનથી અલગ શ્રી મોદી દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસા અને અન્ય નેતા દેશોના નેતાઓને પણ મળશે.
તેઓ ભારત, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા આઈબીએસએ નેતાઓની બેઠકમાં પણ ભાગ લેશે. આ ગ્લોબલ સાઉથમાં આયોજિત સતત ચોથી જી વીસ સમિટ છે. આ વર્ષના સંમેલનની વિષયવસ્તુ એકતા, સમાનતા અને ટકાઉપણું છે. દક્ષિણ આફ્રિકાએ તેના પ્રમુખ પદ અંતર્ગત આપત્તિ સ્થિતિસ્થાપકતાને મજબૂત બનાવવા, ઓછી આવક ધરાવતા દેશો માટે દેવાનું ટકાઉપણું સુનિશ્ચિત કરવા, ન્યાયી ઉર્જા સંક્રમણ માટે નાણાં એકત્રિત કરવા અને સમાવિષ્ટ અને ટકાઉ વિકાસ માટે મહત્વપૂર્ણ ખનીજોનો ઉપયોગ કરવાને પ્રાથમિકતા આપી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ આગામી એક વર્ષ સરહદ સુરક્ષા દળ બીએસએફના આધુનિકીકરણ અને દળના જવાનોના કલ્યાણ માટે સમર્પિત રહેશે તેવી જાહેરાત કરી છે. ગુજરાતના ભુજમાં બીએસએફના હીરક જયંતિ સમારોહને સંબોધતા શ્રી શાહે કહ્યું કે ગૃહ મંત્રાલયે આગામી પાંચ વર્ષમાં બીએસએફને વિશ્વનું સૌથી આધુનિક અને આક્રમક દળ બનાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે.
चुनाव आयोग द्वारा जो एस आई आर की प्रक्रिया चल रही है, मतदाता सूची का शुद्धिकरण जो चल रहा है, इसका खिलाफत कर रहे हैं। मैं आज इस हीरक जयंती समारोह में बहुत स्पष्ट करना चाहता हूं कि हम इस देश में से एक एक घुसपैठिए को चुन चुन कर बाहर निकालेंगे, ये हमारा प्रण है।
શ્રી શાહે સરકારની એક મુખ્ય પહેલ ઈ બોર્ડર સુરક્ષાના નવા ખ્યાલને લાગુ કરવામાં બીએસએફની મહત્વની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. બીએસએફની સિદ્ધિઓનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું, બીએસએફે કેફી પદાર્થની તસ્કરી સામે વિવિધ અભિયાન હેઠળ બાર લાખ પંચાણું હજાર કરોડ રૂપિયાની કિંમતના કેફી પદાર્થો કબજે કર્યા છે. આ પ્રસંગે શ્રી શાહે દેશભરમાં ચૂંટણી પંચ દ્વારા યોજાયેલી મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયામાં સંપૂર્ણ સહકાર આપવા પણ લોકોને અપીલ કરી હતી.
गृह विभाग ने तय किया है कि अगले स्थापना दिन तक बल को आधुनिकीकरण के सभी आयामों में से युक्त कर कर पांच साल में बल को विश्व का सबसे आधुनिक और सबसे पैनी आक्रमण क्षमता वाला हमारा बॉर्डर सिक्योरिटी फोर्स बनाएंगे।
આ પ્રસંગે શ્રી શાહે હીરક જયંતિ સમારોહ નિમિત્તે એક સ્મારક ટપાલ ટિકિટ પણ જારી કરી હતી. પરેડનું નિરીક્ષણ પણ કર્યું હતું. તેમણે હેડ કોન્સ્ટેબલ સાંવલારામ બિશ્નોઈને મરણોત્તર વીરતા ચંદ્રક તેમના પત્નીને એનાયત કર્યો હતો. રાષ્ટ્રીય સુરક્ષામાં નોંધપાત્ર યોગદાન બદલ બીએસએફના વીર યોદ્ધાઓને ચંદ્રક અને વિજય ચિહ્નથી પણ સન્માનિત કરાયા હતા. ભારતીય વાયુસેનાનું તેજસ ફાઇટર જેટ આજે સંયુક્ત આરબ અમીરાતમાં દુબઈ એર શો દરમિયાન તૂટી પડ્યું હતું. ભારતીય વાયુસેનાના જણાવ્યા અનુસાર આ અકસ્માતમાં પાયલટનું મૃત્યુ થયું હતું. અકસ્માતનું કારણ જાણવા માટે કોર્ટ ઓફ ઇન્કવાયરીની રચના કરવામાં આવી છે. ભારતીય વાયુસેનાએ પાયલટના મૃત્યુ પર શોક વ્યક્ત કર્યો અને શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે સંવેદના વ્યક્ત કરી.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેલંગાણાના બે દિવસના પ્રવાસે હૈદરાબાદ પહોંચ્યા છે. રાજ્યપાલ જિષ્ણુદેવ વર્મા અને મુખ્યમંત્રી એ રેવંત રેડ્ડીએ શહેરના બેગમપેટ વિમાની મથક પર રાષ્ટ્રપતિનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. રાષ્ટ્રપતિ મુર્મુ આજે સાંજે બોલારામમાં રાષ્ટ્રપતિ નિલયમ ખાતે ભારતીય કલા મહોત્સવના બીજા સંસ્કરણનું ઉદઘાટન કરશે. આ મહોત્સવમાં દેશના પશ્ચિમી રાજ્યો gujarat, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગોવા અને દાદરા નગર હવેલી અને દમણ અને દીવના કેન્દ્રશાસિત પ્રદેશોની વિશિષ્ટ સંસ્કૃતિ, હસ્તકલા અને ભોજન તેમજ સાહિત્યનું પ્રદર્શન કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. પાકિસ્તાનના ફૈસલાબાદના મલિકપુર વિસ્તારમાં આજે સવારે ગેસ વિસ્ફોટમાં પંદર લોકો માર્યા ગયા અને ઘણા લોકો ઘાયલ થયા. બચાવ અધિકારીઓએ જણાવ્યું હતું કે એક ફેક્ટરીમાં બોઇલર વિસ્ફોટને કારણે એક ઇમારત અને આસપાસના માળખા ધરાશાયી થયા હતા. ફૈસલાબાદ કમિશનર ઓફિસે અહેવાલ આપ્યો કે કાટમાળમાંથી તમામ પંદર મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે. ગોવામાં આયોજિત ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવની છપ્પનમી આવૃત્તિનો આજે બીજો દિવસ છે. ફિલ્મો સાથે જોડાયેલી વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. પણજીમાં આવેલા કલા અકાદમીમાં માહિતી અને પ્રસારણ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન તથા માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ સંજય જાજુએ પ્રતિષ્ઠિત માસ્ટર ક્લાસ શૃંખલાનો શુભારંભ કરાવ્યો. ડોક્ટર એલ મુરુગને કાર્યક્રમને સંબોધતા આ વર્ષનો ઇફકી એટલે કે વિશેષ છે, કારણ કે પચાસ મહિલા નિર્દેશકને પોતાની કળાનું પ્રદર્શન કરવાની તક મળી છે. તેમણે કહ્યું, પ્રધાનમંત્રી narendra modi ના માર્ગદર્શનમાં દેશની યુવા પ્રતિભાને સામે લાવવા માટે અનેક પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેને આજે સિડનીમાં ક્વાર્ટર ફાઇનલ મેચમાં આયુષ શેટ્ટીને ત્રેવીસ એકવીસ, એકવીસ અગિયારથી હરાવીને પુરુષોની સિંગલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. લક્ષ્ય આવતીકાલે સેમીફાઇનલ મેચમાં તાઇવાનના ખેલાડી ટીસી ચો સામે ટકરાશે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર ખાસ સઘન સુધારણા એસઆઈઆરના બીજા તબક્કાની શરૂઆતથી અત્યાર સુધીમાં પચાસ કરોડ તેતાલીસ લાખથી વધુ મતગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. મતદાર યાદીના ખાસ સઘન સુધારણા એસઆઈઆરનો બીજો તબક્કો ચાર નવેમ્બરના રોજ નવ રાજ્યો અને ત્રણ કેન્દ્રશાસિત પ્રદેશમાં શરૂ થયો હતો. નાણામંત્રી નિર્મલા સીતારામને આજે નવી દિલ્હીમાં શહેરીકરણ ક્ષેત્રના નિષ્ણાતો અને હિતધારકો સાથે અંદાજપત્ર પૂર્વેની પરામર્શ બેઠકની અધ્યક્ષતા કરી. આ બેઠક આગામી અંદાજપત્ર બે હજાર છવ્વીસ સત્યાવીસના સંદર્ભમાં યોજાઈ હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્ર સરકારે આજે ચાર નવી શ્રમ સંહિતા લાગુ કરી. પ્રધાનમંત્રીએ આ નિર્ણયની પ્રશંસા કરી. પ્રધાનમંત્રી narendra modi જી વીસ નેતાઓના શિખર સંમેલનમાં ભાગ લેવા દક્ષિણ આફ્રિકામાં જોહાનિસબર્ગ પહોંચ્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું, આગામી એક વર્ષ બીએસએફના આધુનિકરણ અને દળના જવાનોના કલ્યાણ માટે સમર્પિત હશે. પાકિસ્તાનના ફૈઝલાબાદના મલિકપુર વિસ્તારમાં આજે સવારે ગેસ વિસ્ફોટમાં પંદર લોકો માર્યા ગયા. અને ઓસ્ટ્રેલિયન ઓપન બેડમિન્ટનમાં ભારતના લક્ષ્ય સેને આયુષ શેટ્ટીને હરાવીને પુરુષોની સિંગલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.